ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાવાનું છે તેને લઈને આગળ વાત કરીએ તો પીએમ NarendraModi અને અમિત શાહ દ્વારા જે મેનિફેસ્ટો જાહેર કરવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીનો અને તેને લઈને અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી
40 મિનિટ સુધી ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ ચૂંટણી ઢંઢેરા પર એક તરફા વાત ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી ઢંઢેરાની 1 કલાક અને 40 મિનિટ વાત કરવામાં આવી અને આ 1 કલાક ને 40 મિનિટ પછી એક પણ પત્રકારને એક પણ સવાલ ભાજપે પૂછવા દીધો નથી. એક પણ પત્રકારનો એક પણ સવાલ ભારતીય જનતા પાર્ટીએ નથી લીધો. હું આપના માધ્યમથી સૌથી પહેલા દેશની જનતા સમક્ષ, Gujarat ના મારા વહાલા ભાઈઓ બહેનો સમક્ષ એ વાત કરવા માંગુ છું કે શું આ લોકશાહી કહેવાય? હું સતત 1 કલાક 40 મિનિટ બોલું અને મને પ્રશ્ન કોઈએ નહીં પૂછવાનો, કારણ કે જો પૂછે તો 10 વર્ષથી ત્યાં સત્તામાં છે અને કેટલાક પ્રશ્નો એવા આવે કે જેનાથી એમનો ભાંડો ફૂટે અને ઘોષણાપત્ર નહીં જુમલા પત્ર છે આવું લોકોને ખબર પડે, એટલા માટે એક સવાલ લીધો નથી. 76 પાનાનો આ ચૂંટણી ઢંઢેરો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. ત્યારે એના કેટલાક મુદ્દાઓ, આખરે લોકશાહીમાં દરેક રાજકીય પક્ષ પોતાની વાત લઈને લોકો પાસે જાય. જો સત્તામાં હોય તો એનો હિસાબ આપે કે 5 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા અમે આટલું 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 કહ્યું હતું અને જો અમે આટલું કરી આપ્યું છે અને હવે આગામી 5 વર્ષમાં અમે આ કરીશું. આ એક પ્રથા. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ પ્રથાને તોડી અને છેલ્લા 10 વર્ષમાં પહેલા એમણે કહ્યું હતું એમાંથી શું કર્યું છે એનો એક શબ્દ ક્યાંય ચૂંટણી ઢંઢેરામાં નથી. હું પ્રેસ અને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ એક શબ્દ હોય છે, એમ આપ જરા એમનો 2014 અને 2019નો ઘોષણાપત્ર કાઢશો તો 2014ના એમના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર 5 ઉપર કહ્યું હતું કે સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બનાવીશું, બધું જ કાળું ધન પાછું લઈ આવીશું. અને પછી ભાષણોમાં કહ્યું હતું કે દેશવાસીઓના ખાતામાં यूं ही 15-15 લાખ આ જાએંગે. કોઈ ભાજપને મત આપ્યો હોય, કારણ કે હું તો કોંગ્રેસી છું, પણ જેણે ભાજપને મત આપ્યો હોય એને પણ મારો સવાલ છે કે શું તમારા ખાતામાં 15 લાખ આવ્યા ખરા?
એ સમયે કહ્યું હતું કે કાળું ધન પાછું લાવશું, એના બદલે દેશની બહાર ભારતીયોના કાળા ધનમાં વધારો થયો. એટલું જ નહીં, કાળું ધન બહાર ન રહે ને ભાજપના ઘરમાં આવી જાય અને કોઈને ખબર ન પડે એટલે ઇલેક્ટોરલ બોન્ડ બનાવ્યા કે કોણ દાન આપે છે અને કેટલું આપ્યું છે ક્યાંય જાહેર નહીં કરવાનું. 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપનો ધન સંગ્રહ થયો. આ તો ભલું થયું સુપ્રીમ કોર્ટનું કે એમણે કહ્યું કે ભાઈ આવું ના હોય, આવા ઇલેક્ટોરલ બોન્ડ ન હોય, જાહેર કરવું પડે. એટલે જાહેર થયું કે ખોટી રીતે દંડા મારીને અથવા કોન્ટ્રાક્ટ આપવાના હોય તો ટકા લઈને, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈની રેડ કરાવીને કેવા પૈસા ખંખેરા છે એ જાહેર થયું. 2014ના ભાજપના ચૂંટણી ઢંઢેરાના પાના નંબર 6 ઉપર એમણે કહ્યું હતું કે રૂપિયો ખૂબ મજબૂત થઈ જવો જોઈએ અને અમારી સરકાર આવશે રૂપિયાને ડોલર સામે મજબૂત કરીશું. એ વખતના ભાષણો હતા કે જબ રૂપિયા ગિરતા હૈ તો સમજ લો દિલ્હી કે પ્રધાનમંત્રી કી ઇજ્જત ગિર રહી હૈ. એ વખતે મનમોહનસિંહજી પ્રધાનમંત્રી હતા. દુનિયામાં મંદી આવી તો પણ રૂપિયાને મજબૂતીથી જાળવી રાખ્યો હતો. આજે 83 રૂપિયા સામે 1 ડોલર, એટલે આજ સુધીના ઇતિહાસમાં સૌથી વધારે નબળો રૂપિયો એ થયો. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં કે અમે ભાઈ 2014ના પાના નંબર 6 ઉપર કીધું હતું, હવે શું થયું એની વાત નહીં. પાના નંબર 8 ઉપર ચૂંટણી ઢંઢેરામાં ભાજપે 2014માં કહ્યું હતું કે નોર્થ ઇસ્ટના સ્ટેટમાં કાયદો અને વ્યવસ્થા સુદૃઢ બની જશે. આપણે જોયું કે મણિપુરમાં આદિવાસી દીકરીઓ ઉપર, બહેનો ઉપર સામૂહિક બળાત્કાર, ખૂનામરકી, દુનિયાભરમાં એની થૂથુ થઈ, પણ આપણા પ્રધાનમંત્રી ત્યાં ગયા નહીં. આજના ચૂંટણી ઢંઢેરામાં ભાજપે એક શબ્દ પણ આના વિશે કહ્યો નથી. ભાજપના ચૂંટણી ઢંઢેરાના 2014ના પાના નંબર 15 ઉપર કહ્યું હતું કે 100 જિલ્લાઓમાં અમે સ્પેશિયલ પેકેજ આપી દઈશું અને એક પણ ગરીબ નહીં રહેવા દઈએ, ગરીબીથી બધા હટી જશે. એક પણ જિલ્લામાં થયું નથી. પાના નંબર 18 ઉપર 2014માં કહ્યું હતું 100 નવા સ્માર્ટ સિટી બનાવી દઈશું.
ક્યાં છે ભાઈ સ્માર્ટ સિટી? તમે કહ્યું હતું 10 વર્ષ પહેલા. અરે ચાઇનાવાળા આપણી બોર્ડરમાં ઘૂસી ગયા. ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તાપીર ગાવોએ આજે પણ એનું ટ્વીટ છે, આપ જોજો, એણે કહ્યું છે કે ચાઇના આપણે ત્યાં ઘૂસી ગયું છે અને આ ચીનાઓએ આપણી સરહદમાં ગામના ગામ વસાવી દીધા છે, બ્રિજ બનાવી દીધા છે. પણ આજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં એમના જ સંસદ સભ્યએ કરેલી વાત હોવા છતાં કોઈ ઉલ્લેખ નહીં. આપને સૌને ખબર છે કે શું કહ્યું હતું? આતંકવાદ નેસ્ત નાબૂદ થશે. આજે ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે આતંકવાદ નેસ્ત નાબૂદ અમે કરી નાખ્યો. એમના જ શાસન દરમિયાન આ 2014થી 24 સુધીમાં માત્ર જમ્મુ કાશ્મીરમાં 3950 આપણા સેનાના જવાન, પેરામિલિટરી ફોર્સના, પોલીસના અને સિવિલિયન 3950 આતંકવાદીના કારણે શહીદ થયા આપણા દેશમાં. અને તોય ભાજપ ચૂંટણી ઢંઢેરામાં કહે છે કે મેં આતંકવાદ મટાવી દીધો. શું આને આતંકવાદ મટાયો કહેવાય ખરો? એ વખતે કહ્યું હતું, એક સર જાએગા 10 સર વાપિસ કાટ કે દુશ્મન કા લેકે આએંગે. ચાઇનાની બોર્ડર ઉપર બિહાર રેજિમેન્ટના 20 જવાનો શહીદ થયા. એક પણ ચાઇનાના સિપાહીનું રૂવાડું પણ લાવ્યા ખરા તમે? કશું જ નથી કર્યું. શું આ રીતના ચૂંટણી ઢંઢેરા હોય ખરા? કહે છે કે અમારી ગેરંટી તો અત્યાર સુધી તમે જે પહેલા આપી હતી 2014 અને 19ની ગેરંટીઓ, સૌને વિનંતી કરીશ મારા વાલા ગુજરાતીઓને કે આપ સવાલ તો કરજો કે તમે નવી ગેરંટીની વાત કરો છો તો જૂનામાં તમે કહ્યું હતું કે 2 કરોડ નોકરીઓ દર વર્ષે ખોલશું, આ ગેરંટી હતી તમારી. નવી તો ન ખોલાણી હતી, એ પાછી જતી રહી. આજના ચૂંટણી ઢંઢેરામાં કહે છે કે ખાલી જગ્યાઓ છે, અમે હવે ભરીશું. તો 10 વર્ષ સુધી 30 લાખ જગ્યાઓ નોકરી ના આપી અને પરિણામે એ યુવાનો તો હવે ઓવરેજ થઈ ગયા, એની ઉંમર જતી રહી. 30 લાખ જગ્યાઓ નહીં ભરી. આ યુવાનોને કોણ કેવી રીતે કોમ્પન્સેટ કરે, એનું વળતર કેમ આપી શકાય? 30 લાખ નોકરી કેમ ખાલી રહી? આનો કોઈ ખુલાસો એમણે કર્યું નથી. એક ગેરંટી આપી હતી પેલા ભાજપે, કિસાન કી આય દુગણી કર દેંગે. પૂછો કોઈ ખેડૂતને કે તમારી આવક બમણી થઈ? અરે ખર્ચ વધી ગયો, ખર્ચ બમણો થયો.
બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર કરીને ભાજપ સરકારની વાતો કરી હતી. 400 રૂપિયાનો ગેસનો બાટલો 1100 એ પહોંચાડ્યો. પેટ્રોલ અને ડીઝલના ભાવ આસમાને પહોંચાડ્યા. ક્યાં મોંઘવારી નાબૂદ થઈ? ખેડૂતના આવક બમણી કરવાની વાત કરતા હતા, પણ એક આંકડો આપું છું, જે આંકડો ભાજપની ભારતીય સરકારના નીતિ આયોગનો છે કે ખેડૂતો ઉપર કર્જ પહેલા 4 વર્ષ પહેલા જોઈએ તો માત્ર 47,000 રૂપિયા હતું, આજે 74,000 રૂપિયા પ્રતિ ખેડૂત કર્જ વધી ગયું છે. પીએમ કિસાન બીમા યોજના દેશમાં બધાને આપી દઈશું, આ વચન હતું કે 2022 સુધીમાં દરેક ખેડૂત માટે આ યોજના લાગુ કરી દઈશું. આપને જાણીને નવાઈ લાગશે કે 12 કરોડ હતા પ્રધાનમંત્રી કિસાન વીમા યોજનાના લાભાર્થી, એ ઘટીને 4 કરોડ થઈ ગયા, ખાલી માત્ર 4 કરોડ હવે રહ્યા છે. એ કહ્યું હતું શોર્ટ ટર્મ લોન આપીશું ખેડૂતોને, 5 વર્ષ હપ્તા ભરીને પૈસા પાછા આપવાના અને આમાં કોઈ વ્યાજ નહીં લઈએ, કિસાન ક્રેડિટ કાર્ડ આપીશું. 7% વ્યાજ ભાજપની સરકારે ખેડૂતો પાસેથી લીધું છે. જીડીપીના 25% નવા ઉદ્યોગોની અંદર મેન્યુફેક્ચરિંગમાં કામ આપી દઈશું. આ વાત કરી હતી 2014માં અને 2019માં રિપીટ કરી હતી. 100 મિલિયન મેન્યુફેક્ચરિંગ યુનિટમાં નવા રોજગાર મળી જશે એવું કહ્યું હતું. હકીકત એ થઈ કે ભૂતકાળમાં અમારા સમયમાં ચાલતા હતા એમાંથી 2.5 કરોડ નાના અને લઘુ ઉદ્યોગમાં નુકસાન જવાથી 2.5 કરોડ નોકરીઓ હતી એની વહી ગઈ છે. આ સત્ય હકીકત ભાજપની છે. 2019ના ચૂંટણી ઢંઢેરામાં ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે જે ડોક્ટર્સ છે આ દેશમાં એની ખામી છે, ખોટ છે, તો એમબીબીએસની સંખ્યા અને સ્પેશિયાલિસ્ટની સંખ્યા અમે ડબલ કરી દઈશું. ખૂબ જગ્યાઓ ખાલી છે, જરૂરિયાત છે લોકોને દેશમાં. હવે આ સમય પૂરો થઈ ગયો ને એમણે કહ્યું હતું કે 2024માં આ કામ પૂર્ણ કરીશું. એના બદલે 12,34,000 ડોક્ટરો હતા, એમાં નજીવો વધારો થઈ અને માત્ર 13 લાખને ઓડ આંકડો પહોંચ્યો છે, જે ડબલ કરવાનું હતું એમણે. અમે પણ અમારો ચૂંટણી ઢંઢેરો બનાવ્યો છે. ડિસેમ્બર 2023માં કોંગ્રેસ પાર્ટી એક કમિટી બનાવી અને કહ્યું કે લોકોની પાસે જાઓ અને પૂછો કે લોકોની માંગ શું છે. આપણે એર કન્ડિશન ઓફિસમાં બેસીને ચૂંટણી ઢંઢેરો ન કરી શકીએ. કન્યાકુમારીથી કાશ્મીર સુધી રાહુલ ગાંધીએ પદયાત્રા કરી, ત્યારે રસ્તામાં જે કોઈ મળે એને અમારી કમિટી કહેતી કે તમારા સૂચનો આપો, તમારા સૂચન આપો કે કોંગ્રેસની સરકાર આવે તો તમે શું માંગો. ડિસેમ્બર 2023માં રચાયેલી કમિટી ચારે બાજુ રાજ્યોનો પણ પ્રવાસ કર્યો અને એ પછી અમારી ચૂંટણી ઢંઢેરા સમિતિએ એક ઉત્તમ ચૂંટણી ઢંઢેરો આપ્યો, જેમાં 5 ન્યાયની વાત કરી છે. અને અમારો ટ્રેક રેકોર્ડ છે કે કોંગ્રેસ કહે છે તે કરીને બતાવે છે. અમે કહ્યું હતું કે માહિતી મેળવવાનો અધિકાર દરેકને છે. અમારી સરકાર દિલ્હીમાં આવી, તરત જ માહિતી અધિકારનો કાયદો આપ્યો. અમે કહ્યું હતું કે માણસને અન્ન ખાવાનો તો અધિકાર હોવો જોઈએ, એનો કાયદો હોવો જોઈએ. ફૂડ સિક્યુરિટી બિલ કોંગ્રેસની સરકાર લાવી, કાયદો બનાવ્યો. હવે આજે આ કહે છે કે અમે મફત યોજના કરીને અનાજ આપીએ છીએ, અમારી સિદ્ધિ છે. ના, એ તો કોંગ્રેસની સરકારે કાયદો બનાવ્યો હતો, એટલે આજે ભાજપના ચૂંટણી ઢંઢેરામાં એમણે લખ્યું છે કે મફત યોજનાથી અમે અનાજ આપીએ છીએ, એ કોંગ્રેસની સરકાર લાવી હતી. અમે કહ્યું હતું કે એક આદિવાસી ભાઈ જંગલમાં રહેતો હોય, એનો વન સંપત્તિ પર અધિકાર છે, તો કોંગ્રેસની સરકાર બની હતી તો વન સંપત્તિ પર અધિકારનો કાયદો અમે લાવ્યા હતા. કોઈ પણ ભણવા જાય એમાં શ્રીમંતના બાળકની સાથે ગરીબનું બાળક પણ ભણી શકવું જોઈએ, અને એટલા માટે RTE, right to એજ્યુકેશનનો કાયદો અમે કરીને લાવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીની જેમ એમ નહોતું કહ્યું કે અમે કહીએ છીએ એ માત્ર જુમલા હોય છે. આ વખતે અમે કહીએ છીએ કે કોંગ્રેસની સરકાર લોકોના આશીર્વાદથી આવશે તો પરિવારની એક મહિલાને વાર્ષિક 1 લાખ રૂપિયા કોંગ્રેસની સરકાર આપશે. અમે કહ્યું છે અમારા ચૂંટણી ઢંઢેરામાં કે 30 લાખ નોકરીઓ આ ભાજપના પાપે ખાલી છે, અમારી સરકાર બનશે 30 લાખ સરકારી નોકરીઓ તુરંત ભરી દેવામાં આવશે. જ્યાં સુધી ભણેલો ગ્રેજ્યુએટ એને નોકરી ના મળી હોય તો એને 1 લાખ રૂપિયાનું પેકેજ, એ કોંગ્રેસ પક્ષની ગેરંટી છે કે 1 લાખ રૂપિયાનું પેકેજ સ્ટાઇફંડ પેટે આપીને એને તૈયાર કરવાનું કામ, એટલે કે પહેલી નોકરી પક્કી, આ કામ અમારા ચૂંટણી ઢંઢેરામાં અમે કહ્યું છે. આપને નવાઈ લાગશે કે અમે તો આ બધું મહેનત કરીને લોકોમાંથી આવ્યું કે અમારે આ જોઈએ, અમારે આ જોઈએ, એ કરવાનો પ્રયત્ન કર્યો. ભાજપે શું કર્યું? માર્ચ મહિનામાં એક ચૂંટણી ઢંઢેરા સમિતિ બનાવી અને 13 માર્ચે કરેલી આ ચૂંટણી ઢંઢેરા સમિતિએ કોપી પેસ્ટ કોપી પેસ્ટ કરીને જુમલાઓ મૂકીને મોટા મોટા ફોટાઓ ગોઠવીને 76 પાનાનો ચૂંટણી ઢંઢેરો આપ્યો છે. એમાં ઘણા મુદ્દાઓ છે, પણ સમયની એક મુશ્કેલીના કારણે એમના બધા મુદ્દાઓનું મેં વિશ્લેષણ નથી કર્યું, પરંતુ માત્ર લોકોને ગુમરાહ કરવાની વાત કરી છે. મહિલા સન્માન હોવું જોઈએ. દુનિયાભરના લોકોએ થૂથું કરી કે મણિપુરમાં બહેનો દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે. એક વખત ત્યાં જવાનું ભાજપના નેતાને સૂઝ્યું નહીં. આપણા Gujarat માં સમગ્ર દેશની બહેનો દીકરીઓનું અપમાન થાય. કોઈ પણ રાજા મહારાજાએ ક્યારેય અંગ્રેજને પોતાની રોટી બેટીનો વ્યવહાર કર્યો નથી અને જેમણે શાસન કર્યું હતું એમાં લગભગ તમામ જગ્યાએ નાના નાના રજવાડોમાં બધી જ જ્ઞાતિ હતી અને તમામનો રોષ ફાટી નીકળ્યો. અને એમ છતાં અહંકારમાં રહેલી ભારતીય જનતા પાર્ટી એ વ્યક્તિ કે જેણે આ દેશની મા બેટીઓનું અપમાન કર્યું છે એની ટિકિટ પણ રદ કરતા નથી અને જીદે ભરાય અને બહેનો દીકરીઓ માટે થઈને કોઈ અવાજ ઉઠાવે તો એમ કે અવાજ ઉઠાવનારની આબરૂ પાડો. હું પણ સરકારમાં મિનિસ્ટર રહ્યો છું. આંદોલનો થતા પોલીસને સૂચના આપતા કે લોકશાહીમાં આંદોલન કરવાનો એનો અધિકાર છે, બળજબરી ના થાય.